રાજકોટ અગ્નિકાંડમાં ભાવનગરના યુવાનનું મોત નીપજ્યું. બે દિવસ પહેલા રાજકોટના ગેમઝોનમાં આગની ઘટના બની હતી, ત્યારે ભાવનગરથી મોરબી પરિવારને લેવા ગયા હતા. ત્યાંથી રાજકોટ જન્મદિવસ હોવાથી ગયા અને ગેમઝોન ખાતે ગયા હતા, જ્યાં બનેલી આગની ઘટનામાં ભાવનગરના ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ સહિત સાથે ગયેલા પાંચ લોકો ફસાયા હતા. આજે ઘટનાના બે દિવસ બાદ ઓમદેવસિંહની ઓળખ થતા તેઓના પાર્થિવ દેહને ભાવનગર ખાતે લવાયો. ભાવનગરના કાળિયાબીડ ખાતે મોટી સંખ્યામાં ઓમદેવસિંહના પરિવારજનો અને સ્થાનિક લોકો એકઠા થયા હતા અને અંતિમ વિધિ કરાશે. પાર્થિવ દેહને ઘરે લવાતા કરુણ દ્રશ્યો સર્જાયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.